શિયાળો આવે ને એટલે એક ફ્રૂટ બધાને ભાવે તે છે જામફળ. ઘણા લોકોને કાચા જે વરિયાળી કલર જેવા જામફળ હોય તે ખાવા બિલકુલ પસંદ કરતા હોય છે, તો ઘણા લોકો પાકા જામફળને અને તેના જ્યુસને પસંદ કરતા હોય છે. તો આ જામફળનું જ્યુસ તમારે આખા વર્ષ માટે તેની મજા માણી શકો તેવું સ્ટોર કરવાની રીત અને ત્રણ નવા સ્વાદ સાથે હું શીખવાડવા જઈ રહી છું. આ વિડીયો સારો લાગે તો એન્ડ સુધી જોઈ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ચૂકતા. તો અહીંયા માર્કેટમાં બે અલગ પ્રકારના જામફળ મળતા હોય છે. તેમાં એકદમ મોટા અને સફેદ હોય તેને કાચા ચાટ મસાલો છાંટીને ખાવામાં ખૂબ જ સારા લાગતા હોય છે અને બીજા હોય છે આવી રીતના નાના નાના જામફળ. અહીંયા તમે જમરૂખનો ઉપયોગ પણ કરી શકો છો, જે પાકેલા લાલ અને મીઠા હોય. હવે તેની છાલ કાઢી અને અહીંયા તેનો ઉપયોગ કરીશું. અત્યારે માત્ર ને માત્ર હું વિડીયો માટે બનાવું છું એટલે એક કિલો જેટલા જામફળ લીધેલા છે. તમારે પલ્પ કરી સ્ટોર કરવા હોય તો ચારથી પાંચ કિલો જામફળને આવી રીતના ધોઈ સારી રીતે છાલ કાઢી ટુકડાઓ કરી લઈશું. ટુકડાઓ થઈ જાય ત્યારબાદ તેને મિક્સર જારમાં એડ કરી અને તેનો પલ્પ કરવાનો છે. આ પલ્પ આપણે જેમ કેરીનો રસ સ્ટોર કરતા હોય તેવી જ રીતના રીતે કરીશું, જેથી કરીને આખા વર્ષ માટે જો તમારે જામફળના જ્યુસનો સ્વાદ માણવો હોય તો આરામથી તેનું જ્યુસ બનાવી શકો. બગડશે નહીં, આ પલ્પ કાળો નહીં થાય અને સ્વાદ તો એવો ને એવો જ રહેશે. મિક્સર જારમાં ઉમેરાઈ જાય ત્યારબાદ ચાણા વડે આપણે તેને ચાળી લેવાનું છે, જેથી કરીને જામફળની અંદર રહેલા બી હોય તે અહીંયા નીકળી જાય. ક્રશ કરતી વખતે પણ આપણે તેમાં કોઈ જ પાણી નથી ઉમેરવાનું. એકદમ ઘાટો ઘાટો પલ્પ તૈયાર થઈ જશે અને સ્ટીલનો કોઈ એક ચાણાનો ઉપયોગ કરવો. મેં અત્યારે પ્લાસ્ટિકના ચાણાનો ઉપયોગ કરેલો છે, જેને થોડું એવું પ્રેસ કરી અને આપણે તેનો પલ્પ લેતા જશું નીચે. હવે અહીંયા એક પ્લાસ્ટિકનું એર ટાઈટ કન્ટેનર લઈ તેમાં આવી રીતના છૂટી છૂટી ખાંડ રાખી દઈશું અને ત્યારબાદ આપણે જે પલ્પને સ્ટોર કરવાના છીએ તેને ઉમેરી અને ફરીથી તેના ઉપર એક લેયર થોડું થોડું ખાંડનું કરી દઈશું, જેથી કરીને આ પલ્પ આવો ને આવો જ રહેશે. હવે અત્યારે હું તેમાંથી ત્રણ અલગ પ્રકારના જ્યુસ બનાવવાની રેસીપી કરી રહી છું. હવે અહીંયા એક ગ્લાસ લઈ તેમાં બેથી ત્રણ જેટલા આઈસ ક્યુબ્સ ઉમેરીશું. ત્યારબાદ તેમાં એક મોટા ચમચા જેટલો જામફળનો પલ્પ ઉમેરીશું. તેમાં એક ચમચી જેટલો શુગર પાવડર, હું અત્યારે સાકરનો પાવડર લઈ રહી છું. ત્યારબાદ અડધી ચમચી જેટલો લીંબુનો રસ અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. ત્યારબાદ ગ્લાસમાં પાણી ઉમેરી બીજા ગ્લાસ વડે તેને સારી રીતે મિક્સ કરી અને ઠંડુ ઠંડુ આપણે તેને સર્વ કરીશું. તો હવે બીજું જ્યુસ બનાવવા માટે મેં અહીંયા ફરીથી એક મોટી ચમચી જેટલો પલ્પ લીધેલો છે. આ જ્યુસને આપણે એકદમ તીખું ચટાકેદાર શિયાળામાં પીવાય તેવું બનાવીશું. એ પલ્પ ઉમેર્યા બાદ અહીંયા અડધી ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલો ચટણી પાવડર, અડધી ચમચી જેટલો લીંબુનો રસ, અડધી ચમચી જેટલો આદુનો રસ અને પાણી ઉમેરીશું અને સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી દઈશું. કાચના ગ્લાસને લેમન જ્યુસથી કોટ કરી તેમાં આવી રીતના ચટણી પાવડર અને મીઠાથી કોટ કરી લઈશું અને ત્યારબાદ ચીલ્ડ એવું આપણું જ્યુસ તેમાં સર્વ કરીશું.
તો હવે અહીંયા ત્રીજું અને લાસ્ટ જ્યુસ બનાવવા માટે એક મોટો ગ્લાસ લઈ તેમાં આઠથી દસ પાન ફ્રેશ ફુદીનાના ઉમેરીશું. ત્યારબાદ એક લીંબુના આવી રીતના ગોળ સ્લાઇસમાં કટ કરી અને એમાં એડ કરી દઈશું. એક ચમચી જેટલો શુગર પાવડર, અડધી ચમચી જેટલું સોલ્ટ લેશું અને એક મોટા સ્કૂપ જેટલો પલ્પ લેશું. તેમાં પાણી ઉમેરી સારી રીતે આ બધી વસ્તુને ક્રશ કરીશું. આ વસ્તુને મિક્સ કરવા માટે તમે કોઈ એક મોટા બાઉલનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આમાં પોર કરી અને ઠંડુ ઠંડુ સર્વ કરીશું. ત્રણેય જ્યુસ પોતપોતાની રીતે અલગ છે. તે એકને ફુદીનાથી ગાર્નિશ કરીશું, એકને આપણે જામફળના પલ્પથી ગાર્નિશ કરીશું. તો એકવાર આ વખતે શિયાળામાં પલ્પ આવી રીતના ટ્રાય કરી અને ઘરે જ્યુસીસ જરૂરથી બનાવજો. અને હા, આ જ્યુસીસ કેવા બન્યા તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સારા લાગ્યા હોય તો ચેનલને ફટાફટથી સબસ્ક્રાઈબ કરજો.